ગિરનાર પર્વત ઉપર જવા માટે સીડી પરના પગથિયાના નવીનીકરણની માંગણી સતત થઈ રહી છે. જોકે હજુ સુધી આને લઈને કોઈ ચોક્કસ વાત કરાઈ રહી નથી અને જૂનાગઢમાં સ્થિત અતિ પ્રાચીન અને પૌરાણિક ગિરનાર પર્વત અને શ્રદ્ધાળુઓ માટે આસ્થાના કેન્દ્ર તરીકે છે. ઉપરાંત પ્રકૃતિ પ્રેમી માટે પણ આ પસંદગીના સ્થળ તરીકે છે. ગિરનાર પર્વત ઉપર રોપવેના નિર્માણ બાદ પણ મોટી સંખ્યામાં લોકો સીડી પરના પગથિયા મારફતે પર્વત પર જતા હોય છે અને જૂનાગઢ ઉપરાંત દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં લોકો અહીં સીડી મારફતે ગિરનાર પર્વત પર જતા હોય છે. પણ ધાર્મિક અને પર્યટન સ્થળ પર વિકાસના સરકારના વાયદાઓ વચ્ચે સીડી પરના પગથિયાનું નવીનીકરણ જ કરાયું નથી ને મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી આવેલા શ્રદ્ધાળુઓએ જણાવ્યું હતું કે સીડીની બંને તરફ રેલિંગ કરવાની ખાસ જરૂર છે. ઉપરાંત પગથિયાની પણ યોગ્ય મરામત કરવાની જરૂર છે, જેથી ચોમાસામાં બહારના લોકો અહીં કોઈ અકસ્માતનો ભોગ ના બને. અને ગિરનાર પર્વત ઉપર દત્તાત્રેય સુધી જવા માટે કુલ નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા છે અને મોટાભાગના પગથિયાનું હજુ નવીનીકરણ કરાયું નથી. ત્યારે અહીંના સ્થાનિકો દ્વારા પણ માંગ કરાઈ હતી કે શ્રદ્ધાળુઓના હિત ખાતર આ દિશામાં સરકારે ગંભીરતાથી વિચારી કોઈ વધુ યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ.
मैं राजस्थान चित्तौड़गढ़ जिले से हूँ। मैं गिरनार पर्वत के ऊपर चढ़ा हूँ। अभी बारिश का मौसम है, जो सीढ़ियों में सुधार होना चाहिए और दोनों साइडों में जो डिवाइडर पूरा नहीं है, वो कहीं कहीं पर टूटा हुआ है। बारिश के कारण पत्थर भी गिरे हुए हैं बीच बीच में और बहुत तेज हवा चलती है और पकड़ने के लिए भी कोई सहारा नहीं है यहाँ पे, इसलिए इसको सुधार होना चाहिए।
सर, हम दो साल से करीब आ रहे हैं, तो मतलब ऊपर जाने के लिए कहीं कहीं खतरा भी हो तो उनके चांस इतने के साथ में हवा पानी की सुविधा के लिए कोई भी ऊपर चद्दर वद्दर रखा जाए, ये मेरी सरकार से विनती है।
ये जो स्टेप्स है उसमें कैसी फैसिलिटी होनी चाहिए?
सर, जैसे में मतलब पानी की भी समस्या है पीने का, और पानी की जैसे कि वहाँ ऊपर जाने के लिए कोई भी धर्मशाला हो, मतलब पाँच सौ छः सौ फीट के, तो कोई बुजुर्ग मनक जाते हैं ना तो उनको दिक्कत आती है।
ગિરનારની સીડી આપણા નવાબી કાળની આ સીડી છે. અમે પૂરેપૂરો અમારી સંકલન સમિતિ બધા ભેગા થઈને ધારાસભ્ય, સંસદ સભ્ય, સીએમને રજૂઆત કરી હતી અને એકસો ને ચૌદ કરોડ રૂપિયા ઓલરેડી મંજૂર થઈ ગયા. મંજૂર થઈ ગયા એ ત્યાં સુધીની વાત નથી, એની ડિઝાઇન પણ બની ગઈ અને આખો પ્લાન આ ફોરેસ્ટને આપવો પડે, કારણ કે ગિરનારની સીડી કોર્પોરેશનના વિસ્તારમાં નથી આવતી અને ફોરેસ્ટ પાસે કોઈ પણ કામ ઘડાવવું અઘરામાં અઘરું કામ થાય છે. અત્યાર સુધીનો મારો અનુભવ છે.
આવું સામાન્ય કામ હોય ને તો એમાં કેટલા મહિના લગાડી દે. તો ફોરેસ્ટના લોકો પણ આ ન્યૂઝ ચેનલ મારફત સાંભળતા હોય તો આખે આખો પ્લાન એકસો ને ચૌદ કરોડ રૂપિયાનો મંજૂર થઈ ગયો, ડિઝાઇન થઈ ગઈ છે અને અત્યારે અમે ફોરેસ્ટને દીધો. હજી અમે પાછા સીએમ સાહેબને મળવા જાઓ ત્યારે પાછી વાત કરશું કે સાહેબ, આમાં સ્પીડ થાય એટલું કરાવી દે.
નવાબે જીતી સામે એક રૂપિયાની નોટરી ટિકિટ બહાર પાડી અને આ સીડી બનાવડાવવામાં આવી હતી આખે આખી, જેને હિસાબે અત્યાર સુધીમાં કરોડો લોકો શ્રદ્ધાળુઓ માતા અંબાજીના તથા ગુરુ દત્તાત્રેયના અને બીજા જે જૈન તીર્થ સ્થાનો છે અને અલગ અલગ જે અંદર બીજા ગિરનારની અંદર જે સ્થાનો આવેલા છે એ પવિત્ર તીર્થ સ્થાનો સુધી યાત્રિકો જઈ શકતા અને ભક્તિભાવથી પૂજન અર્ચન બધું કરી શકતા. પણ ત્યારથી આજ સુધી સરકારે કરોડો રૂપિયા બ્લુ પ્રિન્ટો બહાર પાડી, કરોડો રૂપિયા ફાળવણી કરી, પણ આપણે જોઈએ કે કોઈ પણ કામગીરી નથી થતી. ત્યાં બનાવેલા શૌચાલયો પણ આપણે જોઈએ કે બંધ હાલતમાં છે. અને જ્યારે પણ આની પહેલાં પણ સીડીની મરામત કરવામાં આવેલી હતી, પણ એ આપણે જોઈ શકીએ કે એમાં પણ કરોડો રૂપિયા ખર્ચી અને કોઈ ઉપયોગમાં ના આવે તે રીતની આખી કામગીરી કરેલી છે. ત્યારબાદ સીડીની બંને બાજુ જે પ્રોટેક્શન વોલ હોય છે તેની કામગીરી પણ કરવામાં નથી આવતી. અંબાજી ખાતે આપણે જોઈ શકીએ કે સાવ નોંધારી સીડી એમનેમ છે કે જે પવન જો ફૂલ ગતિમાં હોય તો લોકો ગમે ત્યારે અકસ્માત થઈને પડી શકે એવી હાલત છે. એટલે આ બાબતે આપણે જોઈએ કે સરકાર અને તંત્રની ખૂબ ઘોર બેદરકારી છે. પીવાના પાણીથી માંડીને આપણે જોઈ શકીએ ગિરનાર ઉપર કોઈ સુવિધા નથી. સીડી બાબતે આવી અનેક પ્રવાસન ક્ષેત્રને ગતિ આપવા માટે ખરેખર આ તમામ સુવિધાઓ સરકારે કરવી જોઈએ. પથ્થરો ઉપર એવા ચિત્રકામ કરવા જોઈએ જેથી જે આ આહલાદક વાતાવરણ હોય છે એમાં પણ વધારે એક સોનામાં સુગંધ ભળે અને લોકોને એક ભક્તિમય વાતાવરણ આખું મળે એવી પ્રવાસન વિભાગે કામગીરી કરવી જોઈએ.